નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના આનંદનગર વિસ્તારમાં રહેતા કોન્ટ્રાક્ટરે galafaso ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. કોન્ટ્રાક્ટરની આત્મહત્યા મામલે ચાર શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આનંદનગરમાં ડબલ થાંભલા નજીક રહેતા કોન્ટ્રાક્ટરે બેંકમાંથી મોટી રકમની લોન મેળવવા માટે બે વ્યક્તિને રૂપિયા ચાલીસ લાખ આપ્યા હતા. મોટી રકમ આપવા છતાં બેંકની લોન નહીં કરાવી આપી છેતરપિંડી કરતા કોન્ટ્રાક્ટર પ્રવીણભાઈ દેવજીભાઈ સાગઠિયાએ તેના ઘરે galafaso ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. આ ઘટનામાં પ્રવીણભાઈના પત્ની હંસાબેને ચાર શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં fariyad નોંધાવી છે.